સુરા ભક્ત સંત સાધુ અને સતીઓને જન્મ દેનાર સૌજન્યવંતી સૌરાષ્ટ્રની પુણ્યકારી ભૂમિમાં ગોહિલવાડ પંથકમાં રોહિશાળા ગામમાં માદા શાખાના ચારણો રહેતા હતા. માદા ચારણોમાં મામૈયા નામે અતિ ભક્તનિષ્ઠ ચારણ રહેતો હતો, જે મામડિયા ભક્તના નામથી આખા પંથકમાં જાણીતો. તેને ઘેર દેવળબાઈ નામે ગુણિયલ સ્ત્રી. દેવળબાઈ પતિ મામડિયાની ભક્તિમાં સોગા પાગ થઈ સાથ દેનારા. આ ભક્તિ પરાયણ ચારણ દંપતી સાદાઈથી સેવા પરાયણ જીવન જીવી રહ્યા હતા. મિત્રો, આજે આપણે વાત કરવી છે આઈશ્રી ખોડિયાર માની પ્રાગટ્ય કથા. ખોડિયાર માનો સાચો ઇતિહાસ શું છે? ખોડિયાર માના પરચાઓ વિશે આજે આપણે વાત કરીશું. માં ખોડિયાર કેવી રીતે પ્રગટ થયા, તેમનું નામ કેવી રીતે પડ્યું અને એવી જ લોકવાયકાઓ આપણે માં ખોડિયારથી સંબંધિત આ વિડીયોમાં જાણીશું. શ્રી ખોડિયાર માતાજીના પ્રાગટ્ય અંગેની જે કથા મળે તે મુજબ મહાદેવના વરદાનથી 1200 વર્ષ પૂર્વે માં ખોડલ અવતર્યા હતા. આશરે 9મીથી 12મી સદીની આસપાસના સમયની આ વાત છે. ભાવનગર જિલ્લાના બોટાદ તાલુકામાં રોહિશાળ ગામમાં મામડિયા નામે એક ચારણ રહેતા હતા. તેઓ વ્યવસાયે માલધારી હતા અને ભગવાન શિવના પરમ ઉપાસક હતા. તેમના પત્ની દેવળબા પણ ખૂબ જ માયાળુ અને ઈશ્વરની ભક્તિમાં લીન રહેવાવાળા હતા. તેઓ માલધારી હોવાથી ઘરે દૂધણાને લીધે લક્ષ્મીનો પાર ન હતો, પણ ખોળાનો ખૂંદનાર ન હતો. તેનું દુઃખ દેવળબાને ચાલ્યા કરતું હતું. મામડિયા અને દેવળબા બંને ઉદાર, માયાળુ અને પરગજુ હતા. તેમના આંગણે આવેલો કોઈ દિવસ ખાલી હાથે કે ભૂખ્યા પેટે પાસો ના જાય એવો આ સારણ દંપતીનો વણલખ્યો નિયમ હતો. તે સમયે ભાવનગર જિલ્લાના વલ્લભીપુરમાં શિલાદિત્ય નામે રાજા રાજ કરતા હતા, જેને મામડિયા સારણ સાથે ગાઢ મિત્રસારી હતી. મામડિયા સારણ ન આવે ત્યાં સુધી શિલાદિત્ય દરબારમાં જાણે કંઈ ખૂટતું હોય તેમ લાગતું હતું. વલ્લભીપુરના રાજવી શિલાદિત્યના દરબારમાં કેટલાક ઈર્ષાળુ લોકો પણ રહેતા હતા. તેમને રાજા અને મામડિયા વચ્ચેની મિત્રતા આંખમાં કણાની જેમ ખૂંચતી હતી.
એક દિવસ રાજાના મનમાં બહુ ચાલાકીપૂર્વક એવું ઠસવામાં આવ્યું કે મામડિયા નિસંતાન છે, તેનું મોં જોવાથી અપશુકન થાય, જેથી ભવિષ્યમાં આપણું રાજ પણ ચાલ્યું જશે. અને એક દિવસ મામડિયા પોતાના નિત્યક્રમ મુજબ મનમાં અદાવાતીઓને રેડેલું ઝેર ગુમરાતું હતું. રાજવીના મનમાં થયું, કંઈ બોલ્યા ચાલ્યા વગર એક જ વાક્યમાં મિત્રતા હવે પૂરી થાય છે તેમ કહી શિલાદિત્ય પોતાના મહેલમાં ચાલ્યા ગયા. ત્યારબાદ રાજાના વર્તનને મૂળ હેતુ લોકો પાસેથી જાણી મામડિયાને ખૂબ જ દુઃખ થયું, પણ આનું કારણ શું? આમ તે જે જે લોકો સામે મળ્યા તે વાંઝિયાના મેણા મારવા લાગ્યા. તેનાથી ખૂબ દુઃખી થઈને વલ્લભીપુરથી પોતાના ગામ આવી પત્નીને રાજા સાથે થયેલ વાત માંડીને કરી. મામડિયાને જિંદગી આવી તો ઝેર જેવી લાગવા માંડી. આમ પહેલેથી જ ભક્તિમય જીવન જીવતા મામડિયાએ ભગવાન શિવના શરણમાં માથું ટેક્યું અને શિવાલયમાં શિવલિંગની સામે બેસીને નિશ્ચય કર્યો કે તેમની અરજ ભગવાન નહીં સ્વીકારે તેઓ પોતાનું મસ્તક ઉતારીને કમળ પૂજા ચડાવશે. મામડિયો ભગવાનની આરાધના કરવા લાગ્યો. આમ છતાં કાંઈ સંકેત ન થયા અને પોતાનું મસ્તક તલવારથી ઉતારવા લાગ્યો. ત્યારે જ ભગવાન શિવ પ્રસન્ન થયા અને પાતાળ લોકમાં નાગદેવતાને નાગપુત્રીઓ અને નાગપુત્ર તેમને ત્યાં 7 પુત્રીઓ અને એક પુત્ર તરીકે જન્મ લેશે તેવું વરદાન આપ્યું. આમ મામડિયો તો ખુશ થઈ ગયો અને ઘરે જઈને તેની પત્નીને વાત કરી. તેની પત્નીએ ભગવાન શિવના કહેવા મુજબ મહાસુદ આઠમના દિવસે 8 ખાલી પારણા રાખી દીધા, જેમાં 7 નાગણીઓ અને એક નાગ આવી ગયા, જે તરત જ મનુષ્યના બાળ સ્વરૂપે પ્રગટ થયા. આમ મામડિયો ત્યાં અવતરેલ કન્યાઓના નામ આવડ, જોગડ, તોગડ, બીજબાઈ, હોલબાઈ, સાંસાઈ, જાનબાઈ અને બાઈ મેરખીઓ રાખવામાં આવી. શક્તિ પૂજા ભારતીય સંસ્કૃતિનું પ્રાચીન અંગ છે. ભારતમાં અંબાજી, સરસ્વતી, લક્ષ્મી, પાર્વતી, મહાકાળી, ખોડિયાર, હોલ માતાજી, બહુચર, ગાયત્રી, ચામુંડા, હિંગળાજ, ભવાની, ભુવનેશ્વરી, આશાપુરા, ગાત્રાળ, મેલડી, વિસત, કનકેશ્વરી, મોમાઈ, નાગબાઈ, હરસિદ્ધિ, મોઢેશ્વરી, બુટ ભવાની, ઉમિયા વગેરે જેવા દેવીઓનું લોકો શ્રદ્ધાપૂર્વક ભક્તિ પૂજન કરે છે. માનવ દેહ રૂપે અવતરીને કાળક્રમે દેવી સ્વરૂપે જેમનું પૂજન થાય છે તેમનામાં એક દેવી એટલે શ્રી ખોડિયાર માતાજી. ખોડિયાર માતાજી જ્ઞાતિએ ચારણ હતા. તેમના પિતાનું નામ મામડિયા અથવા મામૈયા અને તેમના માતાનું નામ દેવળબા અથવા મીણબાઈ હતું. તેઓ કુલ 7 બહેન અને એક ભાઈ હતા, જેઓના નામ આવડ, જોગડ, તોગડ, બીજબાઈ, ફોલબાઈ, સાનસાઈ, જાનબાઈ એટલે માં ખોડિયાર અને બાઈ મેરખીયો અથવા મેરખો. તેમનો જન્મ આશરે 9થી 11મી સદીમાં મહાસુદ આઠમના દિવસે થયો હતો. તેથી જ તે દિવસે ખોડિયાર જયંતિ ઉજવવામાં આવે છે. ભારતમાં ખોડિયાર માતાજીને પૂજવાવાળો મોટો વર્ગ, જેમાં લેઉવા પટેલ તથા ગોહિલ ચુડાસમા જેવા લોકો પણ તેમને પૂજે. શ્રી ખોડિયાર માતાજીના મંદિર ગુજરાતના રાજ્યના સૌરાષ્ટ્રમાં મુખ્ય 3 આવેલા છે. વિશ્વમાં ઘણી બધી વ્યક્તિઓ કે દેવી દેવતાઓના ઉપનામ પડવા પાછળનું કોઈને કોઈ કારણ જોવા મળે છે. તેવી જ રીતે સૌરાષ્ટ્રમાં અવતરેલ ખોડિયાર માતાજીનું નામ પડવા પાછળની કથા એવી જાણવા મળે કે એક વખત મામડિયા સારણના સૌથી નાના સંતાન એવા મેરખિયાને ખૂબ ઝેરી ગણાય તેવા સાપ દંશી દીધો હતો, જેની વાત મળતા જ તેના માતા પિતા અને સાથે બહેનોના જીવ અધ્ધર થઈ ગયા હતા અને ઝેર કેવી રીતે ઉતરે તેનો ઉપાય વિચારતા હતા. તેવામાં કોઈએ એવો ઉપાય બતાવ્યો કે પાતાળ લોકમાં નાગરાજા પાસેથી અમૃતનો કુંભ સૂર્ય ઉગે તે પહેલાં લાવવામાં આવે તો મેરખિયાનો જીવ બચે તેમ છે. આ સાંભળીને બહેનોમાં સૌથી નાના એવા જાનબાઈ પાતાળમાંથી કુંભ લેવા ગયા. તેઓ જ્યારે કુંભ લઈને બહાર આવતા હતા ત્યારે રસ્તામાં તેમને પગમાં ઠેસ લાગી અને તેથી તેમને ચાલવામાં તકલીફ પડી. આવું બન્યું ત્યારે તેના ભાઈ પાસે રહેલ બહેનનો એવો સંકેત થયો કે આ જાનબાઈ ખોડી તો નથી થઈને? ત્યારે ઝડપથી કુંભ લઈને આવી શકાય તે માટે જાનબાઈએ મગરની સવારી કરી, જેથી તેમનું વાહન મગર છે. જ્યારે તેઓ પાણીની બહાર આવ્યા ત્યારે ખોડાતા ખોડાતા આવતા હતા, તેથી તેમનું નામ ખોડિયાર પડ્યું અને ત્યાર પછી લોકો તેમને ખોડિયારના નામથી જ ઓળખે છે અને એ દિવસથી જ ખોડિયારમાંનું વાહન મગર ગણવામાં આવે છે.
આઈશ્રી ખોડિયાર માતા મંદિર ગળધરા. સંતો અને સુરાઓની ભૂમિ ગણાતા સૌરાષ્ટ્રની ધરતી પર અનેક સંતો અને સતીઓ થઈ ગયા. તેમાં આઈશ્રી ખોડિયાર માતાનું અનેરું મહત્વ જોવા મળે. ખોડિયાર માતાના ભક્તો દેશ વિદેશમાં ઠેર ઠેર પથરાયેલા છે. માતાજી તેમના ભક્તોની વહારે હાજરા હજુર રહેતા હોય તેમનામાં વિશેષ શ્રદ્ધા જોવા મળે છે. ખોડિયાર માતાના અનેક જગ્યાઓ મંદિર આવેલા, પણ અમરેલી જિલ્લાના ધારી ગામ પાસે ગળધરામાં ખોડિયાર માનું અત્યંત વિખ્યાત મંદિર આવેલું. આવો જાણીએ તેનો ઇતિહાસ. સૌરાષ્ટ્રના ખોડિયાર માતાજીના મુખ્ય ચાર મંદિરો પૈકીનું ગળધરા એક છે. આ મંદિર અમરેલી જિલ્લાના ધારી ગામથી આશરે 5-1 કિમીના અંતરે શેત્રુંજી નદીને કાંઠે આવેલું છે. અહીં શેત્રુંજી નદીની વચ્ચે ખૂબ ઊંડો પાણીનો ધરો આવેલો, તેને ગળધરો અથવા કાળીપાટ ગુનો પણ કહેવાય છે. ત્યાં ધૂનાની બાજુમાં ઊંચી ભેખડો ઉપર રાયણના ઝાડ નીચે આઈશ્રી ખોડિયાર માતાજીની સ્થાપના થયેલી છે. આ નદીની કિનારે હાલ મોટું મંદિર બનાવવામાં આવ્યું છે, તેમજ ત્યાં રહેવાની વ્યવસ્થા પણ છે. એક લોકવાયકા પ્રમાણે બહુ સમય પહેલાં અહીં એક રાક્ષસ હતો. તેનો સંહાર કરી સાતે બહેનોએ તેને ખાંડિયામાં ખાંડી નાખ્યો. ત્યારબાદ ખોડિયાર માતાએ પોતાના મનુષ્ય દેહ એ ધરામાં ગાળી નાખ્યું. ત્યાં માત્ર ગળાનો અંશ દેખાતો રહ્યો. ત્યાં સ્વયંભૂ ગળું અહીં બિરાજમાન છે. માના મસ્તકની પૂજા થાય છે. મંદિરના ઘણા સંતો મહંતો અહીં માતાજીને કન્યા રૂપમાં દર્શન દીધા છે. ચોથા સેકામાં આ ધરો નાગધરાથી ઓળખાતો, પણ ખોડિયાર માતાના દેહ વિલય બાદ એ ગણધરો જ કહેવાય છે. નવગણને માતાજીએ અહીં જ દર્શન આપ્યા હતા. નવઘણ ખોડિયાર માની માનતાથી આવેલો પુત્ર હતો. રાદાયસાને 44 વર્ષ સુધી પુત્ર પ્રાપ્તિ ન હતી, ત્યારે તેના પટરાણી સોમલદેવે આઈ ખોડિયાર પાસે પુત્ર પ્રાપ્તિની યાચના કરી અને સોઢી રાણીની શ્રદ્ધા ફળી અને મા ખોડિયારની કૃપાથી નવગણનો જન્મ થયો.
આમ જૂનાગઢ રાજને ગાદીનો વારસ આપનાર ખોડિયાર માતાજીને ત્યારથી ચુડાસમા રાજપૂતોની કુળદેવી તરીકે પૂજાવાનું શરૂ કર્યું હતું. રા નવઘણ વારંવાર પોતાના રસાલા સાથે અહીં ગળધરા ખોડિયાર માતાજીના મંદિરે દર્શન કરવા આવતો હતો. કહેવાય છે કે ત્યાં રા નવઘણ તેની જીભની માનેલી બહેન જાસલ જાહલની વારે ચડ્યો ત્યારે તે અહીંથી પસાર થયો હતો અને તેને ઘોડો આશરે 200 ફૂટ ઉપરથી નીચે નદીમાં પડ્યો હતો, ત્યારે માં ખોડિયાર માતાજીએ તેની રક્ષા કરી હતી, જે સ્થળ હાલ પણ ધુનાથી થોડે દૂર. આમ શ્રી ખોડિયાર માતાજીનું દિવ્ય સ્થાનક ગળધરામાં આવેલું છે. આ સિવાય આ સ્થાનક પાસે શેત્રુંજી નદી ઉપર મોટો ડેમ બાંધવામાં આવ્યો છે, જે ખોડિયાર ડેમ તરીકે સૌરાષ્ટ્રભરમાં ઓળખાય. ખોડિયાર મંદિર એ ઉપરની સપાટીએ આવેલું અને નીચે સાચું સ્વર્ગ છુપાયેલું. ડેમનો ધોધ એટલો આહલાદક છે કે દ્રશ્ય આપણે જોતા રહી જઈએ. દિવાળી અને નવા વર્ષે માં ખોડિયારની પૂજા ધૂમધામથી કરવામાં આવે છે. મિત્રો, હવે આપણે વાત કરવી છે શ્રી ચામુંડા માતાજી ચોટીલાનો ઇતિહાસ. શું છે ચોટીલાનો ઇતિહાસ? ચોટીલા એ રાજકોટ નજીક આવેલું એક ધાર્મિક સ્થળ છે. ઐતિહાસિક દ્રષ્ટિએ જોઈએ તો આ પ્રદેશ પાંચાળ તરીકે ઓળખાતો હતો. અહીં માતા ચામુંડાનું મંદિર. માતા ચામુંડા એ શક્તિના 64 અવતારો પૈકીનો એક અવતાર છે, જ્યારે અન્ય અવતારમાં બહુચરમાં, કાળીમાં, અંબાજી માતા વગેરેનો સમાવેશ થાય. ચામુંડા માતાજી ઘણા હિન્દુઓના કુળદેવી છે. માતા ચામુંડાના પ્રતાપે આજે ચોટીલા સતત પ્રવાસન પ્રવૃત્તિઓને લીધે વિકાસ સાધીને એક નગર બની ચૂક્યું છે. ચોટીલાનો સુરેન્દ્રનગર જિલ્લામાં સમાવેશ થાય છે. જગપ્રસિદ્ધ ચામુંડા માતાજીનું મંદિર ચોટીલા પર્વતના શિખરે આવેલું. ભારતમાં મોટા ભાગના માતાજીના મંદિર પર્વતોના શિખરે જોવા મળતા હોય છે. ચોટીલા પર્વત ચડીને માતાજીના દર્શન કરવા માટે આશરે 635 પગથિયા ચડવા પડે.
રાજકોટ અને અમદાવાદને જોડતા નેશનલ હાઈવે નંબર 8 એ પર વચ્ચે આવે છે. અમદાવાદથી ચોટીલાનું અંતર આશરે 190 કિલોમીટર અને રાજકોટથી 50 કિલોમીટર જેટલું થાય છે. હવે આપણે વાત કરવી છે માં ચામુંડાજીના મંદિરના ઇતિહાસ વિશે. શ્રી ચામુંડા માતાજીનો ડુંગર હજારો વર્ષ જૂનો હોવાનો ઉલ્લેખ પુરાણોના પુસ્તકોમાં જોવા મળે છે. દેવી ભાગવત અનુસાર હજારો વર્ષ પહેલાં અહીં ચંડ અને મુંડ નામના બે રાક્ષસો બહુ જ ત્રાસ હતો. ત્યારે ઋષિ મુનિઓએ યજ્ઞ કરી આદ્ય શક્તિમાની પ્રાર્થના કરી. ત્યારે આદ્ય શક્તિમાના હવન કુંડમાંથી તેજ સ્વરૂપે મહાશક્તિ પ્રગટ થયા અને તે જ મહાશક્તિએ ચંડ અને મુંડ નામના બે રાક્ષસોને સંહાર કરેલો. ત્યારથી તે જ મહાશક્તિનું નામ ચંડી ચામુંડા તરીકે ઓળખાયેલ અને ચંડી ચામુંડા માતાજીએ અનેક પરચાઓ પૂરા કરેલ. દેવલોકવાયકાઓ અનુસાર આજે પણ સાક્ષાત તેના ભક્તજનો તપ અને ભક્તિથી માં ચંડી ચામુંડા માતાજીની પૂજા કરે છે. એક લોકવાયકા પ્રમાણે ડુંગર પર ભૃગુ ઋષિનો પણ આશ્રમ હતો. ચામુંડા માતાજીને રણચંડી તરીકે પણ ઓળખવામાં આવે છે. માતા ચામુંડા દુર્ગાનું સ્વરૂપ છે અને તે શક્તિની દેવી છે. તેમની છબીમાં તેમની જોડિયા પ્રકૃતિ દેખાય, કેમ કે તેમને ચંડી ચામુંડા કહેવાય. ચામુંડા માતાજીની છબીમાં તેમની ઓળખ મોટી આંખો તથા લાલ લીલા રંગના વસ્ત્રો તથા ગળામાં ફૂલોનો હાર વડે થઈ શકે. તેમનું વાહન સિંહ છે. ચોટીલા ડુંગર ઉપર વર્ષો પહેલા મંદિરની જગ્યાએ નાનો ઓરડો હતો. તે સમયે ડુંગર પર ચડવા પગથિયા પણ ન હતા, તો પણ લોકો માતાજીના દર્શન કરવા આવતા. આશરે 155 વર્ષ પહેલા મહંત શ્રી ગોસાઈ ગુલાબગીરી હરિગીરી બાપુ ડુંગર ઉપર ચામુંડા માતાજીની પૂજા કરતા અને મંદિરના વિકાસ કર્યો કરતા હાલ તેમના વારસદારો વંશ પરંપરાગત રીતે ચામુંડા માતાજીની પૂજા સેવા કરે છે અને મંદિરે આવતા યાત્રાળુઓને સગવડ મળી રહે તેવા કાર્યો કરે છે.
શ્રી ચામુંડા માતાજી ગોહિલવાડના ગોહિલ દરબારો, જૂનાગઢ તરફના સોલંકી, ડોડિયા પરમાર વગેરે કુળના રાજપૂતો, ચોટીલા વિસ્તારના ખાચર, ખુમાણ વગેરે કાઠી દરબારો, પરજિયા સોની દરજી, ઉત્તર ગુજરાતના ઠાકોર સમાજ, કચ્છના રબારી તથા આહિર સમાજ, દીવ, સોમનાથ, વેરાવળ તરફના ખારવા સમાજ, મોરબી તરફના સતવારા સમાજ, અન્ય ઘણા બધા સમાજના કુળદેવી તરીકે માં ચામુંડ પૂજાય છે. શ્રી ચામુંડ માતાજીના ડુંગર ચડવા માટે હાલ 535 પગથિયા, જેમાં ચડવા તથા ઉતરવા માટેની અલગ અલગ વ્યવસ્થા છે. દર 100 પગથિયે ચડતા પીવાના પાણી વ્યવસ્થા પણ આલેલી. મંદિર વિશે રસપ્રદ વાર્તાઓ. ચોટીલા ચામુંડા મંદિરજીના સ્થાને વિશેષ પરંપરા. અહીં સાંજની આરતી બાદ ડુંગર ઉપરથી ભાવિકો, પૂજારી સહિત તમામ લોકો નીચે આવી જાય છે. રાત્રિના ઉપર કોઈ રોકાઈ શકતું નથી. એકમાત્ર નવરાત્રિ દરમિયાન જ પૂજારી સહિત 5 વ્યક્તિઓ ડુંગર ઉપર રાત્રિ રહેવાની મંજૂરી માતાજી આપી છે. ડુંગર પર મુખ્ય મંદિરમાં માતાજીના બે સ્વરૂપ, આ બે સ્વરૂપમાં ચંડી અને ચામુંડા વિરાજમાન, જેમણે ચંડ અને મુંડ નામના રાક્ષસોનો વધ કરેલો છે. હવે આવો આપણે જાણીએ ઊંચા કોટડાનો ઇતિહાસ શું છે. ભાવનગર જિલ્લાના મહુવા તાલુકામાં મહાસાગર તટે ઊંચા કોટડા ગામ નજીક ટેકરી પર ગઢ ટોકડા કોટડા તરીકે ઓળખાતા ચામુંડા માતાજીના આ સ્થાનકનો અનેરો ઇતિહાસ રહેલો. ગોહિલવાડના શક્તિ તીર્થોમાં ઊંચું સ્થાન ધરાવતા ઊંચા કોટડાવાળીમાં ચામુંડનું દેવસ્થાન વિશે મહિમા ધરાવે છે. અહીં ચૈત્ર માસ દરમિયાન દૂર દૂરથી લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ભક્તો સહ પરિવાર લાપસી પ્રસાદની માનતા પરિપૂર્ણ કરવા ઉમટી પડે છે, જેની સુવિધા પણ છે. કોટડાનો ઇતિહાસ શું છે? લોકવાયકાઓ પ્રમાણે વર્ષો પહેલા મારવાડમાં જહાજી ભીલ અને તેમના પત્ની વાલબાઈ કુળદેવીમાં ચામુંડાની ભક્તિભાવથી આરાધના અને પૂજા કરતા. એમની ભક્તિ અને શ્રદ્ધાથી માતાજી પ્રસન્ન થઈ જહાજી ભીલ સાથે વેણો વાતું કરતા.
સમય જતાં મારવાડની ધરતીમાં ત્રણ ત્રણ વર્ષ સુધી દુકાળ પડ્યા ત્યારે જહાજી ભીલને માલઢોરની ચિંતા થવા લાગી, એટલે તેને માતાજીને પ્રાર્થના કરી. પ્રાર્થના સાંભળી માતાજીએ જહાજી ભીલને કાઠિયાવાડની ધરતી ઉપર દરિયા બાજુ જવા કહ્યું. જ્યારે જહાજી ભીલ મારવાડમાંથી નીકળીને કાઠિયાવાડમાં ગોહિલવાડની ધરતી ઉપર ગઢ કોટડા આવી. અહીં આવીને જહાજી ભીલ માતાજીના આ સ્થાનકની નિત્ય પૂજા અર્ચના કરે છે. જહાજી ભીલને શેર માટીની ખોટ હતી, એટલે માતાજીએ તેમના ભક્તિભાવથી પ્રસન્ન થઈને પુત્ર પ્રાપ્તિના આશીર્વાદ આપ્યા. સમય જતાં તેમની પત્નીને સારા દિવસો થવા લાગ્યા, પણ પુત્ર જન્મ થાય એ પહેલાં જ જહાજી ભીલનું મૃત્યુ થયું. સમય જતાં તેમના ઘરે પુત્રનો જન્મ થયો, જેનું નામ માતાજીના આશીર્વાદથી કાળિયો ભીલ રાખ્યું. પુત્રના જન્મ પછી જહાજી ભીલના પત્નીનું પણ અવસાન થઈ ગયું. આ સમય કુળની દેવી ચામુંડા માતાજી સ્વયં આવીને કાળિયા ભીલને લઈ જાય છે અને તેને હમીર આહિરના નેહડે મૂકી આવે. હમીર આહિર આસરાનું ધર્મનું પાલન કરી કાળિયા ભીલને મોટો કરે છે. નાનપણથી જ માં ચામુંડા કાળિયા ભીલ સાથે વેણ વાતું કરે છે અને ડગલે પગલે માતાજી એનું રક્ષણ કરે છે. આમ કરતા કરતા કાળિયો ભીલ મોટો થઈ જાય. સમય જતા કાળિયો ભીલ માતાજીને પ્રાર્થના કરે કે હે માં, મારે આ દરિયા ઉપર રાજ કરવું છે અને એની ઉપર ચાલતા વાહનોને લૂંટવા છે. ત્યારે માતાજી પ્રસન્ન થઈને કહે કે કાળિયા, તું વહાણો લૂંટ તો ભલે લૂંટ, પણ યાદ રાખજે, ખાલી અધર્મીનું જ વહાણ લૂંટ. જે કોઈ ધર્મીને લૂંટે તો મારી રજા લીધા વગર ક્યારેય દરિયામાં ના જાતો. આમ કરતા કરતા કાળિયો ભીલ માતાજીની રજા લઈને ઘણા બધા વાહણો લૂંટે છે અને લૂંટેલો માલ બધો ઠીકમાં રાખે છે. એક વખત કાળિયો ભીલ દરિયામાં વાહન લૂંટવા જાય ત્યારે તેને માતાજીની રજા માંગે છે, પણ માતાજી એની જવાની ના પાડે છે. ત્યારે કાળિયો ભીલ ના પાડવા છતાં પણ દરિયામાં વાહન લૂંટવા જાય અને ફિરંગીઓ તેને પકડી કેદ કરી લે. પછી જેલમાં બેઠો બેઠો કાળિયો ભીલ તો માતાજીની માફી માંગી અને માતાજીને પ્રાર્થના કરે કે મારા કુળની દેવી માં ચામુંડ, મેં તમારી વાત ના માનીને ભૂલ કરી, માતાજી મને માફ કરજો. માતાજી તેની પ્રાર્થના સ્વીકારી તેને માફ કરે અને કાળિયા ભીલને ફિરંગીઓની કેદમાંથી છોડાવે છે અને પછી કાળિયો ભીલ હંમેશાના માટે વાહનોને લૂંટવાનું છોડી દે છે.
આજની તારીખે ઊંચા કોટડામાં હાલ કાળિયા ભીલની કોઠીએ મોજૂદ જોવા મળે છે. એક એવી પણ લોકવાયકા માન્યતા કે વર્ષો પહેલાં ખાંડિયા અને ત્રિશૂળ 15 દિવસ ચોટીલાના ડુંગરે અને 15 દિવસ ઊંચા કોટડા માતાજીએ રહેતું. સમય જતાં આ જગ્યાનું મહત્વ વધતા આસપાસના અનેક ગામોમાં ભાવિકો અને ભીલ સમાજ શ્રદ્ધાથી ચામુંડા માની બાધા આખડી રાખી મનોકામના પૂર્ણ થતાં સ્થાનકે આસ્થાપૂર્વક નૈવેદ્ય, લાપસી, ખીચડી વગેરે પ્રસાદ અર્પણ કરે છે. આજે ગઢ કોટડાની ભવ્યતા એટલી બધી કે કોઈ યાત્રિકને કોઈ જાતની અડચણ થતી નથી. શક્તિપીઠ ઊંચા કોટડા તરફ જમવાની તથા રહેવાની સુવિધા કરવામાં આવેલી અને આજુબાજુના ગામડામાંથી માતાજીની સેવા કરવા માટે સેવા મંડળો પોતાની ઈચ્છાથી વિનામૂલ્યે સેવા કરવા પહોંચી જાય છે. આવેલ યાત્રિકોને મહેમાનની જેમ સાચવે. કોઈ યાત્રિક ભૂલો પડે તો આજુબાજુના ગામ લોકો દ્વારા પૂરેપૂરી સહાય આપવામાં આવે છે. મિત્રો, આ હતો માં ચામુંડ માનો ઇતિહાસ, ચોટીલાનો ઇતિહાસ અને આપણે આ વિડીયોમાં માં ખોડિયારના ઇતિહાસ અને પરચાઓની મહિમા વિશે લોકવાયકાઓ સાંભળી. તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન જરૂર દબાવજો. આવા જ લોકવાયકાઓ અને ઇતિહાસ જોવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. ફરી આવા જ અવનવી લોકવાયકાઓ, કથાઓ સાથે મળીશું. આભાર.